ભગવાન મહાવીર દેવને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયા પછી 12.5 વર્ષની ઉચ્ચ કક્ષાની સાધના કરીને પ્રભુને વૈશાખ સુદ દશમના દિવસે કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થઈ અને વૈશાખ સુદ અગિયારસના દિવસે એમણે સંઘની સ્થાપના કરી. કોઈ પણ તીર્થંકર કેવળ જ્ઞાન થયા પછી મહત્વના બે કાર્યો કરે છે. એક તત્વજ્ઞાનનું નિરૂપણ અને બીજું સંઘનું સર્જન. કોઈ પણ જૈન દર્શને એક પાયાની વાત કરી કે આ જે પહેલું તત્વ છે દ્રવ્ય જીવ, એ જીવ અનાદિકાળનો છે. એનું કોઈએ સર્જન નથી કર્યું, એનો કોઈએ પેદા નથી કર્યો, એ અનાદિકાળથી એનું જીવનું અસ્તિત્વ છે જ. જીવ છે એ જ રીતે પૂતગલ પણ અનાદિકાળથી છે જ આ દુનિયાની અંદર. અને એ જીવનો અને પૂતગલનો સંબંધ પણ અનાદિકાળથી છે. આ જીવ અનાદિકાળથી કાર્મણ વર્ગણાના પૂતગલો સાથે જોડાયેલો છે. મેં તમને બે વાત કરી, ભગવાને મુખ્ય બે વાતો કરી, એક ષડદ્રવ્ય અને બીજું નવ તત્વ. હવે જો અહીં આગળ નવ તત્વની મહત્તા અહીં આવે છે કે જીવ જો કર્મની સાથે જોડાયેલો છે, કર્મ આત્માને બંધાયેલા છે, તો કર્મનું બંધાવવું એ પણ એક તત્વ થયું. હવે નવ તત્વની અંદર શું છે એ સમજી લો. નવ તત્વના નામ કોને કોને આવડે છે? બોલો. એકાદ જણને આવડે જ, સારું છે. જીવ, અજીવ, બંધ, પુણ્ય પાપ, આશ્રવ સંવર, નિર્જરા અને મોક્ષ, આ નવ તત્વ છે. તો જીવ અને અજીવ પહેલા બે તત્વ થયા જે ષડદ્રવ્યમાં પણ છે. પણ જીવ અને અજીવ બેને પકડી રાખનાર તત્વ કયું? તો કે કર્મનો બંધ. કર્મ બંધાય છે, આત્માની સાથે લાગે છે. તો કે કઈ જાતના કર્મ લાગે છે? તો કે એ બે જાતના છે, પુણ્ય કર્મ પણ છે અને પાપ કર્મ પણ છે. તો કે પુણ્ય કર્મ અને આ પાપ કર્મ આત્માને લાગે છે કેવી રીતે, એને લગાડનાર તત્વ કયું છે, એ બેનો સંબંધ કરાવનાર તત્વ કયું? તો એને આશ્રવ નામ આપ્યું. આત્માની અંદર કર્મ પૂતગલોને આવવાના જે માર્ગો, આગળ વિસ્તૃત વિવેચન આપણે કરવાના છીએ એનું. એને આશ્રવ કહેવામાં આવે. એ કર્મબંધને થતા કારણોને રોકવાના ઉપાયો એને સંવર કહેવામાં આવે. બંધાઈ ગયેલા કર્મો આત્મા ઉપરથી ખરી પડે ભોગવાઈને કે સાધના દ્વારા, એને નિર્જરા કહેવામાં આવે. અને એ નિર્જરા થઈ જાય એટલે જે પહેલું તત્વ છે જીવ, એ પોતાના મૂળભૂત સ્વરૂપને પ્રાપ્ત કરી લે, એનું નામ મોક્ષ તત્વ છે. સમજાઈ ગયું? મૂળ તો ભગવાને આ જ વાત કરી ષડદ્રવ્યની, જીવાસ્તિકાયની. પણ જીવાસ્તિકાયને એમ કીધું કે આ જીવ જ્યાં સુધી કર્મથી બંધાયેલો છે ત્યાં સુધી એની અવસ્થા જુદી છે, પણ એ જ જીવ જ્યારે સંપૂર્ણપણે કર્મથી રહિત થઈ જાય ત્યારે ત્યારની એની અવસ્થા એને મોક્ષ કહેવામાં આવે છે. મોક્ષ એટલે કોઈ સ્થળનું નામ નથી, મોક્ષ આત્માની એક અવસ્થા છે. આત્માની અવસ્થાને જ મોક્ષ કહેવામાં આવ્યો છે. હવે આ જે આત્માની અવસ્થા છે મુક્તિ, એ અવસ્થાને પ્રાપ્ત કરવી એ જૈન દર્શનનું મુખ્ય લક્ષ્ય રહ્યું છે કે આત્માએ કર્મના સગળાય બંધનોથી મુક્ત થઈને પોતાના પૂર્ણ અને શુદ્ધ સ્વરૂપને પ્રાપ્ત કરી લેવું એ જૈન ધર્મનું આદર્શ છે, મુખ્ય લક્ષ્ય છે. બધું કરીને જીવે શું કરવાનું છે? કર્મના બંધનોથી મુક્ત થવાનું છે, પોતાના મૂળભૂત સ્વરૂપને પ્રગટ કરવાનું છે. આ એનું અંતિમ લક્ષ્ય છે. આ આદર્શ આપી દીધો. પણ મુક્ત થવું છે તો કેવી રીતે થઈ શકાય? એ માટે જીવન શું છે, જીવન જે ચાલી રહ્યું છે એની પાછળ કયા કયા પરિબળો કામ કરી રહ્યા છે, એ રીતે જીવન જીવતા જીવતા ખરેખર શું મેળવવાનું છે, આ બધું સમજવું પણ જરૂરી છે. અને જ્યારે જીવનને આપણે સમજવું હોય ત્યારે જીવનને પણ બે વિભાગમાં વહેંચવામાં આવ્યું છે આપણા શાસ્ત્રોની અંદર. એક દેહયુક્ત જીવન અને બીજું દેહ મુક્ત જીવન. જીવનના બે પ્રકાર, દેહયુક્ત અને દેહ મુક્ત. દેહનું બંધન પણ આત્મા ઉપરથી છૂટી જાય, એ દેહનું બંધન આત્મા ઉપર લગાડનાર કર્મના બંધન પણ આત્મા ઉપરથી નીકળી જાય, અને એ પછી દેહરહિત કર્મરહિત આત્માનું નિર્મળ સ્વરૂપ જે અનંત જ્ઞાનમય છે, દર્શનમય છે, અનંત સુખમય છે, અનંત આનંદમય છે અને પૂર્ણ શક્તિમય છે, એવું જે આત્માનું નિર્મળ શુદ્ધ સ્વરૂપ એ છે દેહ મુક્ત જીવન.
અને જ્યાં સુધી જન્મ મરણની પરંપરા ચાલુ છે, એ જન્મ મરણના કારણે દેહનું વળગણ જીવને વળગેલું છે. એ દેહની સાથે જોડાયેલો રહેવાના કારણે જીવ કર્મની સાથે બંધાયેલો રહ્યા કરે છે. એવી જે કર્મથી બદ્ધ અવસ્થા અને દેહમાં બંધાયેલી જે અવસ્થા વાળું જે જીવન, એને કહેવાય છે.